રાજકોટ યાત્રાધામ વિરપુરના મેવાસા રોડની ઘટના. મેવાસા રોડ ઉપર જીવંત અગિયાર કેવી વીજ વાયર નીચે પડ્યો. ખેતરમાં શાકભાજી ઉતારવાનું કામ કરતા ખેડૂત ઉપર જીવંત વીજ વાયર પડ્યો, ત્યારે જીવંત વીજ વાયર ખેડૂતના માથે પડતા ખેડૂત ગંભીર રીતે દાઝ્યા. વીરપુરના મોટાભાગના ફીડરોમાં ચાલીસ વર્ષથી વાયરો બદલવામાં ન આવ્યા હોવાથી જીવંત વીજ વાયર નીચે પડ્યો હોવાના આક્ષેપ. ત્યારે ભીખુભાઈ વાગસિયા નામના ખેડૂતના માથાના વાળ પણ જીવંત વીજ વાયરમાં ચોંટેલા જોવા મળ્યા. ખેતરમાં કામ કરતા અન્ય ખેડૂતે ભીખુભાઈ વાગસિયાને વીજ વાયરથી દૂર કર્યા. ઈજાગ્રસ્ત ખેડૂતને ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ, તો પીજીવીસીએલ અધિકારીઓ સહિત ટીમ સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી.
ઓકે, હાલો.
પાછું ફરીથી.
હા.
રમેશભાઈ સોરઠિયા. હું અહીંયા ભીખુભાઈની વાડીએ શેરડી કાપવા આવ્યો હતો અને તાર તૂટ્યો, અવાજ આવ્યો ભફનેરાનો, અને પછી જોયું તો ભીખુભાઈ ત્યાં નીચે પડેલા હતા. તો તાત્કાલિક મેં બે જણાને અવાજ કરીને બોલાવ્યા અને એને તાત્કાલિક દવાખાનાની સારવાર નીચે લઈ જવાની કોશિશ કરી, વાહન બોલાવ્યું અને જોયું તો તાર નીચે આમ અડી ગયેલો, થોડોક છેટો હતો અને જર્જરિત થઈ ગયેલા તાર હતા ને બધું ચેક આમ જોયું તો જૂના તાર ને એવું બધું હતું, તો એ ખરેખર રિપેરિંગ કરવું જોઈએ પીજીવીસીએલને.
અશોકભાઈ, શું બનાવ હતો આજે?
આજે મારા કાકા શાકભાજી ઉતારતા, અમે અહીંયા કામ કરતા હતા. ચાલુ થ્રી ફેસ લાઈને તાર તૂટીને થાંભલેથી માથે પડ્યો મારા કાકાને. બહુ ગંભીર ઈજા થઈ છે, એટલે સારવાર માટે દવાખાને. અને હાવ હાવ તાર બધા પતી ગયેલા, ગરા પડેલા.
શું નામ શું છે?
આ તાર બદલાવશે નહીં તો આના આવા અકસ્માત થયા જ કરશે.